આણંદનાં ઉમરેઠમાં પાલિકા હસ્તકની જગ્યાઓની વાત કરવામાં આવે તો મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલા અને હોર્ડિંગ્સ ઉતારવામાં ગયેલી નગરપાલિકાની ટીમ પર માથાભારે શખ્સોએ હુમલો કરી તેમજ ચીફ ઓફિસરને થપ્પડ ઝીકી સરકારી કામગીરીઓમાં અવરોધ ઊભો કરનાર 5 આરોપીઓ વિરુદ્ધ ઉમરેઠ પોલીસ મથકે ગુનો નોંધતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી તપાસ વધુ હાથ ધરવામાં આવી છે. ઉમરેઠના શહેરમાં જાગાનાથ ભાગોળના ગેટની બાજુમાં તેમજ બસ સ્ટેન્ડમાં સામે ભગવત દલાલ ગેટ પાસે બાગાએ સિરાજ રેસિડેન્સી સાઇટની જાહેરાતના બોર્ડ પાલિકાની જાતની મંજૂરી વિના અને સામે આવ્યા છે. તો નગરપાલિકાના દબાણ શાખાના અને ક્લાર્કે નીતિન પટેલ પાલિકાના કર્મચારીઓની ટીમ સાથે ગેરકાયદેસર લગાવેલા જાહેરાતના હોર્ડિંગ્સ ઉતારવા ગયા હતા અને ત્યારે અમદાવાદી સહિત 5 જણોએ હોર્ડિંગ્સ હટાવવા બાબતે પાલિકાની ટીમ સાથે ઝઘડો કર્યો હતો અને પાલિકાઓની વાલ્મી કર્મચારીઓનું જાતીય અપમાન કર્યું હતું અને પાલિકા કર્મચારીઓ સાથે માર માર્યો હતો, જેથી કર્મચારીઓ પાલિકાના ચીફ ઓફિસરને જાણ કરતા ચીફ ભારતીબેન સોમાણી ઘટના સ્થળે દોડી ગયા હતા.
રોજ ઉમરેઠના નગરપાલિકાના ચીફ ઓફિસર ભારતીબેન રધુરાય સોમાનીએ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ હકીકત જાહેર કરેલ કે ઉમરેઠ નગરપાલિકાની હદમાં આવેલ દેવનારાયણ આઈસ્ક્રીમ દુકાનની બાજુમાં આવેલ ઉમરેઠ નગરપાલિકાના સંડાસ બાથરૂમ આવેલ છે, તે જગ્યાએ કોઈ ઈસમોએ બોર્ડ લગાવેલું હતું અને આ બોર્ડ ગેરકાયદેસર હતું, જેથી નગરપાલિકાના કર્મચારીઓ આ બોર્ડ હટાવવા ગયેલા હતા. તે વખતે આરોપીઓ ભેગા થઈ તેમના સરકારી કામમાં દખલગીરી કરેલી. ત્યારબાદ આ કામના ફરિયાદી ભારતીબેન રઘુભાઈ સોમાનીએ પણ ત્યાં સ્થળ ઉપર જઈ અને આરોપીઓને આ બોર્ડ હટાડી દેવાનું કહેતા આ આરોપીઓએ બોર્ડ હટાવેલું નહીં અને તે પૈકીના આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ ચીફ ઓફિસર ઉપર લાફો મારી અને હુમલો કરેલો તેમજ અન્ય કર્મચારીઓ પર હુમલો કરેલો. જે બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં સરકારી કામમાં દખલગીરી અને સરકારી નોકર પર હુમલાનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને એરેસ્ટ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ 5 આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી અને સરકારી કામમાં દખલગીરી કરેલી હતી. તે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, પરંતુ તાત્કાલિક આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને પોલીસે એરેસ્ટ કરેલો છે અને અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.